બજરંગી યુવા ગ્રુપ આથમણાવાસ ચીભડા દ્વારા ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું. સમગ્ર દેશમાં ઠેર ઠેર ગણેશ ચતુર્થીની સ્થાપના કરવામાં આવી છે અને ભાવિક ભક્તો ઉત્સાહ અને ઉમંગથી ગણપતિ બાપ્પાની રંગે ચંગે ઉજવણી કરતા હોય છે અને ડીજેના તાલે ઝૂમતા હોય છે. તેમજ ગણપતિ બાપ્પાની ભવ્યથી ભવ્ય શોભાયાત્રા નગરની ચર્ચાએ નીકળતી હોય છે અને ગણપતિ બાપાને 5, 7, 10 દિવસ ગણપતિ બાપાની રાત્રિ ગરબાની રમઝટ જામતી હોય છે. ત્યારબાદ ગણપતિ બાપ્પાને નદી કે તળાવ હોય ત્યાં વિસર્જન કરવામાં આવે છે. ત્યારે આજરોજ દિયોદર તાલુકાના ચીભડા ગામે બજરંગ યુવા ગ્રુપ આથમણું વાસ ચીભડા દ્વારા બીજા વર્ષે ગણપતિ બાપ્પાની ગામમાં આવેલ હનુમાન દાદાના મંદિરે ગણેશ ચોથના દિવસે સ્થાપના કરવામાં આવી હતી અને ગામના લોકો દરરોજ રાત્રે ગણપતિ ગરબા દ્વારા ગુણગાન ગાઈ ઉજવણી ઉજવતા હોય છે. ત્યારે આજ રોજ પાંચમા દિવસે ગણપતિ બાપ્પાની બજરંગ યુવા ગ્રુપ ચીભડા અને ગામ દ્વારા બાપાનું વિસર્જન કરવામાં આવ્યું હતું અને આ વિસર્જનમાં ચીભડા ગામના સર્વે સમાજના ભાઈઓ, યુવાનો અને વડીલોએ લાહવો લીધો હતો અને ગણપતિ બાપ્પાની વાતે ગાતે ગામના તળાવમાં ભક્તો દ્વારા વિસર્જન કરવામાં આવ્યું હતું. Bureau report Dasharath B Prajapati, Deodar, Banaskantha.